ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો અસામાજિક તત્વો સામે કાર્યવાહીની વાતો વચ્ચે વાસ્તવિકતા વડોદરામાં સર્જાયે બુટલેગરો વચ્ચે ગેંગોર બુટલેગર અલ્પુ સિંધી અને સાગરીતોએ અન્ય બુટલેગરોને ને માર મર્યા હોવાના આરોપ ઇજાગ્રસ્ત બુટલેગર હેરી લુધવાણીનું નિવેદન ભૂટલેગર અલ્પુ સિંધી દારૂનું કુખ્યાત સપ્લાયર છે એ અગાઉ જેલમાં હતો ત્યારે હું બહાર હતો જેલમાંથી એના માણસોના માધ્યમથી ખંડણી માંગી હતી દારૂની એક પેટી પર પાંચસો રૂપિયા ખંડણી માગે છે અપ્પુ સિંધી વારસીય પોલીસ મથકમાં અપ્પુ સિંધીએ મારા મિત્રને ધમકી આપી ફતેગંજમાં મને માથા પર ચપ્પુ માર્યું અને શરીર પર પાઇપથી હુમલો કર્યો હતો અપ્પુએ ખંડણી રૂપે કાર રાચી લીધી કાર પરત માંગતા હેરાફેરીને માર મરાયાના આરોપ કુખ્યાત અપ્પુ સિંધીને પૂર્વ કુખ્યાત ડોન મુશ અરજાણી બનવાના અભર

એમને માર મારેલો હતો એમના કહેવા મુજબ એમને જે માર મારનાર હતા એ અલ્પી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી હે મુકેશ ઉર્ફે ચપટ રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે પોલીસ કઈ દિશામાં આવે આ આરોપીઓને પકડવાની ગતિવિધિ આ ચારે આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે એમાં માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ નો કોઈ રિફર્કેશન છે મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો

અલ્પી અલ્પુ સિંધી છે એ બરોડા શહેર પોલીસના જે રેકોર્ડ મુજબ જોઈએ તો પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે એમના વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે આરોપી પકડાયા આવે અગાઉના જે ગુના છે એ ગુનાને સંકલિત કરી અને સખતમાં સખત કાર્યવાહી જે પોલીસ તરફે કરવાની છે એ કરવામાં આવનાર છે વડોદરા શહેરમાં એક બાજુ શાંતિ ચાલી રહી હતી ત્યારે જ આ ગેંગ વોર થયો છે કઈ દિશામાં પોલીસ હવે લોકોને પકડીને એવી કાર્યવાહી કરશે કે જેથી જેથી બીજી વાર કોઈ ગેંગ વર્ન ના કરે આપની વાત ખરી છે પોલીસ સખત રીતે આરોપીને પકડી અને સખતમાં સખત કાર્યવાહી એમને સખતમાં સખત સજા થઈ શકે એ રીતેનું ઇન્વેસ્ટિગેશન કરશે અને આરોપીને પકડી અને જે કાર્યવાહી કાયદાકીય થતી હશે તમામ કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે જે પ્રમાણે હેરીને વાગ્યો છે હેરી દ્વારા હેરી ને પૂછપરછ કરી છે કે આની પહેલા વખતે વચ્ચે કઈ અદાવત થઈ હતી કેમ હા હેરીની પૂછપરછ કરવામાં આવી છે પણ હેરી ને જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પોતે પણ ઈજાગ્રસ્ત હોય એટલે જે પૂરતી પૂછપરછ છે જેટલી થઈ છે એટલી એ મુજબ અગાઉ પણ એમની કોઈ માથાકૂટ થયેલી છે અને માથાકૂટની વધારાની વિગત છે એનું ઇન્વેસ્ટિગેશનનું કામ ચાલુ છે સતત અડધો રાત્રિ પેટ્રોલિંગ ચાલુ જ હતું પણ ત્યાં જે મારામારી છે એ સતત અડધી કલાક ચાલી છે એવો કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અડધી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવ સ્થળે પહોંચી ગઈ છે હેરી દ્વારા ઘણા આક્ષેપો પોલીસ ઉપર પણ કરવામાં આવે છે જેના વિશે તમે હા હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મા મને પણ મારવામાં આવ્યું છે આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં વારસિયા પોલીસ સિટી પોલીસ સ્ટેશન અને ફતેહગંજ પોલીસ સ્ટેશન ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવનાર છે ઓકે પ્રેસ ધ બે લાઈક ને બ મિસન અપડેટ